ડોશી તે આવું કરત માથે તડકો સળે છે, મજી બેસી હતો બધું કરતા હેડ.
હું રોધું?
રોટલા બોટલા શાક બાક બનાવી દે.
શાન ના કીધા ઘઉં લાવવાનું? ઘઉં લાવો છો?
અરે
ઘઉં જ નહીં, હું દહીણું કરું?
જે હોય પડી હોય કરી દે કહો.
પીપળો ખાલી શું બતાવ.
પણ રોટલા આટલો રાત રોટલા તો એટલો લોટ હશે કે
આજ રોટલા થો એટલોય નહીં કે ઘઉં હપુસા સુધ નહીં. શાન ના તમને કીધું ઘઉં લઈ આવો, ઘઉં લઈ આવો, એક દોણોય નહીં.
એક દોણો નહીં પડે તો તાર આપણે તો આયા ને એવું કરશું તાર હમણાં.
જો લેવા નહીં
ખાધા વગર તો શું ચાલશે તાર?
લઈ આવો કોક ના થીમ કહું,
તો આવું કોના કોને લેવા દેવા આયા તો શું નહીં.
કોકને વાયા હોય નહીં.
અરે મિતાબા આવો, બેહો બેહો બેહવા દે ડોશી બીથા
આવો લખ બે હો
તો બીથા કા બેહવા દે ડોહા પાસે તું શું બેસ પાછી બેહો.
શું કરતા હતા?
કોઈ ના ડોશી બધા બેઠા બેઠા વાતો કરતો હતો કે તમારે કેવું ચાલે
બસ શાંતિ અમાર તો.
છે બાજુ ઉપડે તા તે પછી?
તમારે ઘેર જ આવ્યો તો.
ઓહો, મારું કોણ પડી આજે?
આ તો દહીણું કરવાનું તો એક ટોકર જેવા ઘઉં લેવા આવ્યો તો.
ઓહો, એમાં ટુક્કર આ લઈને આયા એમ ડોશી.
ઓવે.
એટલે ઘરમાં કોઈ કોથળા નહીં મને આ શું કહેવાય, આ ટુક્કર ભરી આલ ને બે કોથળા પછી તો રિક્ષા બોલાવીને આલ લઈ ટુક્કર ભરી આલો.
શર્ટ લાવ,
ઘરમાં પેલા કોથળા પડે ને આપણે પોસ કોથળા ગવાના
ખાલી લેતા આવ, ખાલી કોથળા મેલું ઠોકરમાં.
ચોપડ્યું
ઘઉં નહીં તે?
એટલે આ મુઠ્ઠી ઘઉં નહીં, પેલા જીવડાનું દવા હોય ને એટલા ઘઉં નહીં યાર.
આજ રોધીએ નહીં મી,
શું વાત કરો છો તમે?
અત્યારે રોટલાય નહીં કર્યા. હા ના ઘઉં વગર ના રોટલા કરું
મારે નહીં ઘઉં, બોલો શું કરવાનું?
અમે તો આયા નતા આ વખત તો મજૂરી પોકતી હતી એટલે મજૂરી તો
અમારે પોણી નતું મળ્યું તે હા બધું કઈ ગયું, પતી ગયું બધું, સાફ થઈ ગયું.
તમે તો પાછા ટોકર બોકર લઈને આવ્યા તૈયાર થઈને.
એટલે તને શું કરું, તારે ઘઉં ખૂટી જાય તમે મોઘ ભંગ ઘેર જવા દે રે ચોક હાલે તો.
આમાં હાલત નહીં તો શું કરે કયો? દેણું થાય એટલા ઘઉં નહીં યાર. અમે બે ડોસીને બે ઘઉંની જ વાતો કરતો હતો.
એવું એમ તારું કોક તો કરવું પડે, નકર દોણા ચોઈ લાવશો ખાવાના.
તાણ કોક તો કરવું જ પડશે એક તાર. ડોશી તું જા ઘરમાં હેડ, અમે બે કોક કરીએ છીએ તો.
હું ખાઈ આવતા
હવે વાંધો નહીં, પાછી શું ખાવા હેડી
કોક ના અહીંથી લેતા આવ શાકમાં.
નથી આય, તમે કોક કરીએ.
10 દાડા ખીચડી બનાવીને ખાવું, બોલો ઘઉં નહીં તે.
અમારે નહીં યાર, શું કર, હું તો સાસ પી પીને દાડા કાઢું છું કે એક કામ કરજો, આ ગમે તે થાય પણ રોટલો અઠવાડિયાથી ખાતો નહીં.
હું કઈ ખાધો હતા?
કોક કરીને દેણું થાય એટલા તો ઘઉં લાવવા જ પડશે.
એ તો કોક તો કરવું જ પડશે કે તને.
એક આઈડિયા છે મારા પાસે.
શું આઈડિયા છે?
કમાય સમજી ગયો?
ઓ લેડો તાન બીજું તો.
એવો પ્લાન બનાવીએ તાર આપણે.
હો.
લે હતા આ ટોકન મૂકી દે, ટોકનની જરૂર નહીં.
ઘઉં નહીં લાવવાના?
હાલ કીધું તો ખરા યાર તને.
સારું હેડો તાન. તમે કહો એમ
હો લે, ફાયદો ફાયદો કમ્પ્લીટ ફાયદો.
ફાયદો થશે ખરા નહીં પણ.
લે બંધ ઘેરે ઘરમાં તો
હા
લે. જો કમ્પ્લીટ તૈયાર થઈ જાય બે બે જણા.
હા. ઓ ઓ.
જો જઈને આપણે માગવાનું છે, બરાબર?
હા હા.
ઘેર ફરી ફરી ભલે ને તો બે દેણું થાય એટલે ઘઉં તો આવશે ને, તો અડધા તારા અડધા મારા જે થાય.
ઓ ઓ. હા, એમ કરશે.
અને હાલલા ને બાલલા પેન્ટનો ફીસ ને બીસ જે હાલે લઈ લેવાનું, કશું ના પાડવાની જ નહીં.
હા એ હા હા.
જો અરે આખું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય, પણ ભલે ઘરનું લઈ જવાનું, પણ આ દેખા કોક કોક દેખાય તો કોક એમ કે જો બધા આલ્યું છે તો કોક હાલે, બરાબર?
હા, દેખાડો ભાઈ આવલી છે. ઓહો ઓહો.
બધી સગવડ છે આપણા પાસે. હા જો તો આયા તૈયાર કરી દીધું, પેલો વગાડવાનું
અને કોક એમ કે હા લડ્ડુ ગાતા તમે ગાશો ને બસ તાન.
એ તો હું ગઈ નાખે, તારે ખાલી પાછા ડાક પૂરવાનો.
હારું હારું.
હો વગાડતા બગાડતા બધું આપણું કમ્પ્લીટ આવડે.
તો હું વાંધો હેડો તાન.
અને જો આપણે ઓળખીતા ના હોય એ બાદ જવાનું પાછું ખબર પડી જાય કે આ તો કે આ ગામના જ છે, આપણે ગામમાં નહીં જવાનું, બે બાજુવાળા ગામમાં જઈએ.
એવું ને વાત સાચી.
હો લેતા એટલે હાલ તો અરે તાર ફિલિંગ કાલ બાકીના નાખીને પાછું ધંધામાં નુકસાન પાડે પાછું.
હેડો તાન. હા હા.
હાથ પર પકડી જતું.
એ ડોહા ખાઈ લે.
ખાઈએ તો લે ખાતા નહીં ખાવું.
એ તો ખાઈ લે, હું તો સાચું છું.
હું સાસ પીવું છું.
આમ ફટાફટ ખાઈ લે, આજ તો રવિવાર તો ઘેર છો પાછા.
ગેસ હોય એટલે
ના ગામમાં જાઉં છો બરફ ખાવા.
બરફ ખાવા જવું છે. એટલે અત્યારે ખરા બપોરે બરફ હોય
એટલે આ ખોટા ના કહો છો, આજ ઘેર છો તે લઈ જાઓ કે રવિવાર છે તે.
તે ખાવા દે કે નહીં ખાવા દે?
એટલે ખાઈને ખાવા તો આલી થશે, ના પાડી છે.
ઊનું ઊનું લાવી છે તે.
એ તો ઊનું ઊનું ખવાય.
એમ થાય એટલે ઠારીએ થોડું
તો આવડી મોટી તો થાળી આવશે ઠરવા માટે તો.
તરવા થાળી આલી છે તે.
કોક દાડો ગામમાં જવાનું કે મશો કાઠું પડશે તો આ તો રોજ લઈ જતા ને, તમે નોકરી કરતા રોજ ગામમાં નહીં જતા.
દાંતો હારી બનાવી આજો.
કશું એ બધું બોલવાનું બંધ કર, ફટાફટ કરો. મારા ગામમાં જવું છું કીધું ને.
હવે એવું કરું ગામમાં જઈ?
મારે બરફ ખાવા જવું છે આજે. તો ઉનાળો ગરમી પડે, હવે તો ઠંડુ ખાવા લઈ જાઓ કોક દાડો.
અત્યારે નહીં તો હજે.
આજુબાજુ તો અત્યારે બપોર પાછું કશું કામ થવા નહીં. 4 વાગે તમારે જવું પડશે.
તો ખરા બપોરે કોણ તારો ભા છે એ કણ?
એ મારો ભા ના હોય હોય તો લારીઓ હોય બરફનું ગામમાં તો. આવડું મોટું બજાર છે, કોઈ બરફ ના હોય.
ખરા બપોરે નહીં, હોજે જઈએ, હોજે હોજે. તો પછી તાર વાત કરે છે.
ફટાફટ ખાઈ લેવા જવું છે, નકર હું તો કોઈ કામ કરે નહીં હવે.
હા, હુઈ જાતે ના કરવું હોય.
એ પણ ચડાવો તો ખરા હરખો.
આખો ખરા બપોર ખરા ફરી ફરીને થાક્યા, પણ કોઈનું ઘર નહીં મળ્યું ત્યાં જીવતી.
મળશે મળશે, ભગવાન મહેરબાની હશે ને તો.
આ પેલા કાકા ઉભા રહે એવાને પૂછે છે આટલામાં ઘર હોય તો.
લેવા દે.
તાપ તાપ થઈ ગયો બોલ, કોઈને લોટો પાણી પાયું નહીં, શું કરવાનું કે?
આગળનું ઘર મળે એટલે પીએ આમ પાણી
જો હરામ આખો દાડો ફરે તો દેણું થાય તો એટલા ઘઉં ભેગા થાય તો
થશે રે યાર, શાંતિ રાખો.
હવે કાકા અરે આટલા ઘર પર છે. હા, પેલા પેલા હેઠા ઉપર થઈ જા નીકળ. હા રેડો, તમારું ઘર નહીં તાર?
ખેતરમાં આવીશું, શાંતિ રાખો કો.
હા હોય, પેલો પાણી પાણી વાળા આયા છે પાછા. હેડ નહીં યાર, હું તો થાક્યો યાર, તાપ તાપ થઈ ગયો.
તાકે તો હું શું પણ શું કરવાનું, દોણા હારું ગમે તે કરવું પડે કે.
લોકો જન બા કેટલી વાઈ કાઢી છે આ તો, અને કે દોણા લાગે છે પેલા કરવાળા ગયા. જમીન કેટલી બધી છે જો.
બધું લીલું સમ છે ને.
ઓવર લે હેડ,
બેસો બેસો હોય એટલે કોક તો હશે કે યાર એમના ઘેર દોણા.
પેલો બેઠો જો.
ઓહો
જો જી હેડો.
હા જો કે બેટન બેટન છે લે.
હમણાં હમણાં પામણા ગોહો પડશે હમણાં. બેઠો છે એટલો વાયા છે જો.
ટાઈમ તો કહું હોય તો આ તો સારું માલદાર પાર્ટી લાગે.
જય હો મોટી મોટી મુસાળા બાપુની જય હો.
બોલા બોલા, બે આવે.
હાય. બે પેલા બે
બે ભાઈ
થોડા ઘણા દોડા બોડા પડ્યા હોય તો હાલજો. તારે
હાલે હાલે ને તો ના પાડી. ખાવું જ ખાઈ લે, બે બે
ખાવ છો?
ખાવું નહીં, દોડા હાલો થોડા. ખાવાનું તો પેલા સાપરે હમણાં જ ખાઈને આયા.
ખાઈ ના અને ખાવું જ ખાઈ લો.
ઓ
જો હું હાલ જ આ ખાઈને તો આ પાણી પીવાનું બાકી છે.
છોકરું બોકરું હોય તો નોમ બોલો, હાલરિયું ગઈ નાખી.
છોકરું જ નહીં, આ ડોશીનું ગો અમારે.
આવડી મોટી ગેરી દોષી થઈને હું હાલરિયું ગાવા?
મારા બાપાને ઘેર હાલ મારું નહીં ગવડાવ, ડોહા મારું ગવડાવો.
બસ હાલો હાલો, તમારે ગઈ નાખી.
હા હા હાલ.
હાલે હેડો, હાલ
નોમ હું છે તાન તમારું કે બા?
કહી દે તેવું
જૂઠું નામ ના કહેતા, સાચું કહેજો.
એટલે જુઠ્ઠું ન તો હોય ભાઈ, તમે શેમ
ભૈયા કલાકાર લાગે ને.
જુઠ્ઠું ન શું હોય?
નોમ હું છે બા? હું રાખ્યો નામ તમારો?
મારું નામ કોંતાબા.
કાંતાબા. બાપુ તમારું નામ?
મારું નામ તખો.
કાંતાબા તખાબા. તખો છે કે તખાબા?
તખા ભા.
હા, બાપુ ને ભાત કહેવાય.
હા ભા. તો અમાર તો વગડામાં પવન બવન આવે, આ ડેટીઓ આવી છે, આ ભેંસ હોય તો પાડી પોતી ને હોય ખેતરમાં ખાવાનું શાંતિથી.
તમારો તો બાપુ બહુ જાઓ જલાલી હો.
ના ના,
હાલો તો પાણી પાણી પીવો તાર.
લો તમે પોણી પોણી
પાણી પીણી પીવો લે.
લો, ઠપકારો.
હા એ ઠંડુ પણ સારું.
ફ્રીજ છે ને આપડે ઘેર પડી છે, આપણામાં રહીએ હાલ તો. આપું?
આ બધું તો મારું જ હશે કે નહીં?
બસ બાપુ બસ.
હા, આ બધું આપણું.
બરોબર.
લે ઘઉં તા હો.
હીરોનો પારણ્યો,
રૂપાનો પારણિયો.
રૂપાનો પારણ્યો, કોંતાબાને હીરની છે દોરી.
જો હાલ.
મોમા ઘેર જાજો કોંતાબા, મોમા ઘેર જાજો.
એ ભારે નવી ફેશન આવી ગયું દોયડો વાળું.
આ તો અમારે આવું જોઈએ, આ તો બાપ દાદા વખતનું છે.
એવું?
તમે નહીં જોયું
પેલો વાયર વાળું નતું આવતું?
વાયરલેસ છે, વાયરલેસ.
હા, એટલે પેલો અવાજ ના થાય વાયર.
વાયરલેસ વાળી. મોમાના ઘેર બેહી તમે ગાડીઓમાં ફરજો, પપમ ભમ પમ ભપમ ભમ પમ ભપમ. એ મોમો તમારા જેન્ટલ મેન્ટલ હાય.
અરે ચમ નાઠો ભાઈ?
એટલે બૂમો તો પાડો હતો તમે.
ઓ થયો. અરે આ તો એ ગાવામાં એવું આવે. બેજો બેજો.
બૂમો પાડામાં ગભરાઈ ગયો.
અરે બેજો બેજો બેજો.
આવા બીકર તો લઈને આવા હંગાતી યાર.
હા, ગાતી નથી પાછા બીવો છો.
એ મોમો તમારા જેન્ટલ મેન્ટલ મોમે લટકાળો, ગાડીઓમાં બેહી તમે મેહોણામાં, માના ઘેર બેહી તમે ગાડીઓમાં ફરજો, પપમ ભમ પમ ભપમ ભમ પમ ભપમ.
લટકાણ જ છે અમારી વાર મમ્મી.
એ મોમો તમારા જેન્ટલ મેન્ટલ હાય.
અરે ચમ નાઠો ભાઈ?
એટલે બૂમો તો પાડો હતો તમે.
ઓ થયો. અરે આ તો એ ગાવામાં એવું આવે. બેજો બેજો.
બૂમો પાડામાં ગભરાઈ ગયો.
અરે બેજો બેજો બેજો.
આવા બીકર તો લઈને આવા હંગાતી યાર.
હા, ગાતી નથી પાછા બીવો છો.
એ મોમો તમારા જેન્ટલ મેન્ટલ મોમે લટકાળો, ગાડીઓમાં બેહી તમે મેહોણામાં
લટકાણ જ છે અમારી વાર મમ્મી.
ફરજો.
બે બેજો નક ગોદાવાડી જાવ.
આમાં આમ બે
આ આવું ગાવાનું હોય આ વખત
આ તો
પણ તને આવું આનો આવે છે,
પાછું એવું કીધું આવું દાવા કરતા.
પણ એ કોક ભરાઈ ગયું એટલે ઈવન ખવાઈ ગયું.
ઓ મારે ઘાત ઘાત બગલા પડ, એકલ બોલવું પડે. મમ્મી તમારા લટકાળો ગાડીઓમાં ફર.
ગાડીઓ નહીં ફરતા એ તો ઊંટ લારીને ફરે છે હાલ.
ટંગ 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 ટંગ. લાવો ગાડીઓમાં ફરતે ફર, બોણી બહેન ગાડીઓમાં બેહારીને ફર.
ગઠું આજ મુક ડાયલી ના એ ડાયલી ખાવાનું લેતા આવજે.
કોંતા બાત ઈકોનો શોખીન, ઈકો બેહીન ફર, ઈકો વગર બે નાને તકો.
બે લેતા આવો કે.
ઇકો છે.
હા, તો જોયા હશી હોય ગાડી લઈને આપણે જતો.
એવો સાથે ખબર છે આપણે ઇકો છે.
ડેટો હારો થયો છે પાકેલો તોડીને તમે બિયારણ કરજો. ઘઉં વાલો થોડા શાક ડેટો તમે લઈ જાઓ. ઘઉં વાલો કો તો હાડી હાલો, અને ખાવાનું પડે તો ખાવાનું હાલો.
ખાવાનું પડી
સવારના ફર્યા છે, તમારું ઘર મળ્યું તે સારું કોને.
ગાયો બરોબર ગાયો પાછો.
એટલે કમ્પ્લીટ કેવું પડે તમારે તો જબ્બર.
શું ગાયો કે રાખે યાર તું યાર.
એટલે પણ પહેલી વાર તમે આવું ગાય ને તે મને વળગી ગયો.
ના, હું કશું કરતો ના પાછો.
સારું સારું સારું.
ખાવા બાવા લાવે એટલે કે મેં ગઈ નાખો ફરી દેવા બીજો.
અરે એ ખાવાનું લેતા આવો કા તઈ?
એ
હલો રાખતો ડોશી.
સોનાનો પારણિયો એમાં હીરની સે દોરી, સોનાના પારણીએ કોંટા બાર પારણિયા મોજુલો. તમારા ભાઈનું નામ છે?
ભાઈનું નામ કે
તમે
ઢેગો.
એ ઢેગો ભાઈ, તમારા જેન્ટલ મેન્ટલ ભાભી શ્રી લટકાળો. ઢેગો ભાઈ જેન્ટલ મેન્ટલ ભાભી ભાઈ લટકાળો. બસ બાપુ, આવું ઘણું થઈ ગયું આટલું.
ઘણું થઈ ગયું.
હા, લાવો તો ખાવા બાવાનું પડીએ ચાલો.
હા હા, રોટલો હાલતું થોડું પડે.
ગરમી કેવી પડે છે?
પણ દાદા રોટલી કરી, રોટલા દાળ કરી દીધી થઈ ને બાજુ રોટલા દાળ કરી દી.
તો લાવો રોટલો લાવો, બીજા ચોકથી શાક પાક લઈને ખાઈ લેવું. મારી જોડી મૂકવા દે. ઘઉં બહુ પડ્યા છે કોઈ? આ તો ઘઉં બહુ વાળો દેણું થાય એટલા.
આલુ પેલું ગવડા છે ને, ગવો આલુ તમારે ખાલો આલુ સારો.
બહુ સુખી રહો હોવાનો તો આ ઘઉં બહુ સુખી રહો. લે ભાઈ, જોડી મૂકી દે, તારે હાથમાં પકડી લે.
હા, પકડી લે. હાથમાં હાથમાં.
થોડી મોટી જોડીએ લાવે છે.
અરે અમારે તો ધંધા હોય એટલે બધું રાખવું પડે.
આ બાજુ કોઈ ઘર બર છે હજુ?
આ બાજુ આગળ બીજા ગરબા છે કે નહીં?
ઓ શું પણ આગળ છે બહુ.
પણ આમાં વાસુ
આ તો કશું નહીં, અમે જઈએ છીએ એવું અમારે.
હા
લાવો એ મારી જોડે.
હા, અને આવો પોર આવજો પાછા.
હા હા, આવશું આવશું.
હા હા, આવશું હો.
એ હા.
હવે બાજરે પાકે એટલે આવજો.
એ હા હો બા, આવશું.
એ હા, જરૂર.
હા, આ ડોહો શીખર શું જ્યાં છે, શાનના જ્યાં છે. હજી મને શું જવા દે, ખેતર બેતરમાં ઓટો મારતા શાનના મોકલ્યા છે. આ તડકાની જ હેડ હેડ કરવાનું આપણે. બાજરી હારી કોની હશે કે?
આપણા તો દેણું થાય એટલે ઘઉં થઈ ગયા છે અને આપણે પેલા ચાર પાંચ ઘરે ફરી આખું કચ્ચું થયું ગવાનું.
થઈ ગયા. એવું એમ?
એ કચ્ચા ઉપરથી કોથળા જેટલું છે, એ પણ રિક્ષા ગયો.
લે
અને આવું વે કરે ડોહા, આવું વે કરે,
હા, કોઈ ના, આ તો ખાલી તો બધું પડી તો ગાભોથી લેતો આવ્યો.
આવું આ બધું આવું આ હાલ્લા કેટલા
હું તને ઘેર જઈને કહું
અને આ બધું સપન
તો હાથ કરી દેવું પડશે હવે.
યાર, આ તડકું જોવાની યાર, તાપમાં તાપમાં બધું.
ના તો હો રે તડકા આવું બધું લાયા હોય કે પેલા
જો આ વાતો પર આપણે ઘરમાં દોણા નતા મુંદા દેણું કરાવવા તે આ જો અમે બે જણા ઓનાય નતા કે મારાય નતા, તે જ્યાં તો જો આટલા તો દોણા આયા, આ તો એક દેણું તો થઈ જાવ અને બીજું પૂણો કોથળો જેવું ત્યાં ભેગા કરીને આવ્યા છે, ત્યાં મૂકે છે બધા. તો અમે છે ને ઉપાડીને લાવીએ તે રિક્ષા કરીને લઈ આવે.
એટલે તમે આવું આવા વે કરીને કને કીધું તું તમને?
કોક તો કરવું પડે કે આ વાયા નતા તે
એટલે કોમ મજૂરી કરતા નહીં આવડતી?
આપણે વાયા નતા તો શું કરે કે જો હાલ લાય એટલા લાવે બધું એક બે અને ત્રણ, તેમાં
મારે તો એક કઈ નહીં લેવો. એ હાલ્લા ને બાલ્લા તમે તારા ઘઉં બહુ બધું લઈને જતા રહો, મારે કશું નહીં લે, મારે એક કઈ નહીં જોતું.
બે તું રાખજે ને એક ભાઈ આ ડોશીઓને લઈ જાય.
લે સારું કરીએ તો રે જાય તો કરવાનું.
એક કામ કર, હાલના ના પાડતું તાર ડોશીઓને લઈ જા અને તો ઘઉં આપણે બે હતો તો પાંચ પાંચ દે હો લેતા.
હા હા, એવું એમ? સારું સારું.
એક કામ કર, આ તો બાજી પાછું આમથી આમ જતો રહો અને તારી ડોશી બાજી બે જણા ભેગા તો પાછી ક્યાં શું કરવી કરે છે, હું આમથી આમ જતો રહું.
હા હા, સારું. હાલ તો ઘઉં પડે ને તમારા જોડે થોડા ઘણા.
એ તો હમણાં હોજી લઈ આવીએ છે આપણે.
એવું એમ ને?
ઓહો, તારા અઠવાડિયાથી ખીચડી ખાધી છે, લેતો જાક પાછું દેણું કરાવીને આમ દળાઈ દેજે.
સારું. એ હા,
આમથી તો આમથી ઉતરી જાય પેલા હેઠા થઈને.
એ હા, હેડો.
હા.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો વાળા.